પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 16 - કાલયવનનું પ્રાગટ્ય. કંસે પછી મહાઅમાત્ય પ્રલંબને બોલાવ્યો અને નારદની ચેતવણી વિશે વાત કરતા કહ્યું,
હે પ્રલંબ, નારદે મને ખાસ કહ્યું છે કે તારા આ ધર્મનિષ્ઠ યાદવોને બરાબરના મુઠ્ઠીમાં રાખ. થોડાક જ સમયમાં અવતારધારી વિષ્ણુ સામે તારે યુદ્ધ કરવું પડશે.
અવતારધારી વિષ્ણુ? ક્યાં અવતાર ધર્યો છે વિષ્ણુએ મહારાજ?
<laughs> એ તો હજી જન્મવાનો છે.
કંસ વિના કારણ હસવા લાગ્યો.
ઓહો હો, હજી તો એ જન્મશે અને યુદ્ધ કરે એવો મોટો થશે ત્યાં સુધીમાં તો આ ધર્મી સામંતોના દાંત પણ આપણે પાડી રાખ્યા હશે મહારાજ.
નહીં નહીં અમાત્ય, વિષ્ણુ એટલે દાનવોની માયાવી વિદ્યા કરતા એની પાસે સવાઈ વિદ્યા હોય છે. તને તો ખબર છે, આગલા યુગમાં થઈ ગયેલો રામ 16 વર્ષનો હતો અને એણે તાટકા તથા સુબાહુ જેવા મહાબળવાન માયાવી દાનવોનો સંહાર કરી નાખ્યો હતો. નારદ વિચારો કહેતો ગયો છે કે બેદરકાર રહીશ નહીં કંસ.
પ્રભુ, ભલે ને વિષ્ણુ આજે જન્મે કે કાલે આપણા ઉપર ચઢાઈ કરે, પ્રજા તો બિચારી બકરી જેવી થઈ ગઈ છે. તમારું નામ સાંભળતા જ થરથર ધ્રુજી ઉઠે છે મહારાજ. ગઈકાલે ગોકુળમાંથી કર આપવા નંદગોપ આવ્યો હતો. એ મને હાથ જોડીને કહેતો હતો કે મહારાજને કહીને જરા તાપ ઓછો કરાવો. રાજ્યના કર્મચારીઓ મારા જેવાને છીંકતા દંડે છે, તો લોક તો બિચારું ધાકને લીધે શ્વાસ પણ પૂરો નથી લઈ શકતું.
દયામણું હાસ્ય કરતા પ્રલંબે ઉમેર્યું,
<laughs> નંદની વાત સાંભળીને તો મને એ લોકોની દયા થોડીવાર આવી ગયેલી.
કંસની આંખોમાં ક્રૂરતા ઉપસી આવી. તેણે કહ્યું,
અલ્યા એ મહાદાનવ, યાદ રાખ, છેક વેદોના સમયથી કહેવત ચાલી આવે છે કે દયા ડાકણને ખાય. ખબરદાર ફરીથી દયા જેવો શબ્દ તે ઉચ્ચાર્યો છે તો. હે ધીમાન, લોકનો ભરોસો કદી તારે ના કરવો. ઘેટાની જેમ આમથી તેમ વળી જતા તેમને વાર નથી લાગતી.
એ વાત સાચી પ્રભુ, પણ વાળનાર કોઈ કે દોરનાર કોઈ હોય તો ને. શક્તિશાળી યાદવોમાં કેટલાક તો દેશ જ સમૂળગો છોડી ગયા છે, કેટલાકને કારાગૃહમાં પૂર્યા છે અને vasudev, અક્રૂર, ઉદ્ધવ અને અંધક એ બધાની જીભ પણ આપણે બરાબર સીવી લીધી છે. તમારા પિતા પણ ભાગ્યે જ કદી ભવન છોડીને બહાર નીકળે છે, તો પછી દોરનારનો ભય પણ ક્યાં રહ્યો કૃપાનાથ? કદ્રુ જેવા યાદવ સામંતો તો ઉલટા આપણા જ ગીત ગાતા થઈ ગયા છે.
બસ તો.
કંસ ખુશ થયો. હસતા હસતા ઉમેર્યું,
<laughs> છતાંય પેલા ધર્મનિષ્ઠોની જીભ ઉપરથી એકાદ ટાંકો તૂટતો દેખાય કે તરત જ.
પ્રલંબ વચ્ચે બોલી ઉઠ્યો,
મહારાજ, તમારે નચિંત રહો. જીભનો ટાંકો જરાક ઢીલો પડ્યો નહીં કે બેવડો દોરો ભર્યો નહીં.
કંસ પણ હસવા લાગ્યો. તાપસી પૂરતા કહ્યું,
શું કામ અલ્યા બેવડો દોરો? મોજ એનું તાણી બાંધવું, ચૂકે ચાબી ના કરે.
કંસના આ સૂચને પ્રલંબને ખુશ ખુશ કરી મૂક્યો.
તમારી વાત સાવ સાચી છે, એમ જ કરીશ હવે તો. કાં તો સીધા યમસદન, કાં તો પછી કારાગારના ભોયરા હજી ઘણા બધા ખાલી પડ્યા છે.
એટલામાં દ્વારપાળે પ્રવેશ કર્યો. હાથ જોડતા કહ્યું,
કૃપાનાથ, ધીનુક નામનો કોઈ ગુપ્તચર આવ્યો છે અને મળવા માટે આજ્ઞા માગે છે.
કંસે આંખો ઝીણી કરી. તે બબડ્યો,
આ મુવો ધીનુક કોણ છે વળી?
પ્રલંબ સામે નજર નાખી. પ્રલંબ પણ માથું ખણવા લાગ્યો. કંસે દ્વારપાળને કહ્યું,
મોકલ તો ખરો, જોઈએ કોણ મુવો છે આ ધીનુક વળી.
ધેનુકે પ્રવેશ કર્યો. હાથ જોડીને નમસ્કાર કર્યા અને કહ્યું,
મહારાજ, હું ધેનુક. તમે મને 13 વર્ષ ઉપર પેલા ગર્ગાચાર્યની ખબર રાખવા મોકલ્યો હતો એ.
પ્રલંબ બોલી ઉઠ્યો.
હા મહારાજ, આ તો આપણો ધેનકાસુર. તમે પેલા નપુસંક આચાર્ય પાછળ યોજેલો તે.
અરે હા, હી ખબર લાયો છે અલ્યા? બોલી નાખ ઝટ, ગર્ગજી જીવતો છે કે પછી?
મહારાજ, ગર્ગાચાર્ય તો ભારે તપસ્વી નીકળ્યા. એ વખતે આપણી રાજસભામાંથી નીકળી અને પૂર્વ દિશામાં આવેલા યવન રાજના પ્રદેશમાં તેમણે પ્રવેશ કર્યો. ત્યાં એક વનની અંદર આવેલું શિવાલય હતું. ગર્ગાચાર્યએ ત્યાં ધામા નાખ્યા. પછી તો મહારાજ આ દુર્ઘર્ષ બ્રાહ્મણે લોખંડનો ચૂરો ખાઈને મહાદેવનો તપ કરવા માંડ્યું. હું જાણું કે એનું તપ આજે પૂરું થાય, કાલે પૂરું થાય, પણ એમ ને એમ 12 વર્ષ નીકળી ગયા. હું પણ હવે તો થાકવા આવ્યો.
પ્રલંબને ગમ્મત પડી. કહ્યા વગર તે રહી ના શક્યો.
બ્રાહ્મણે ધર્યું શિવનું તપ અને તે ધર્યું બ્રાહ્મણનું તપ.
ધેનુકે હસતા હસતા કહ્યું,
<laughs> હા શ્રીમાન, એવું જ થયું. હું પણ પછી ગર્ગાચાર્યનું તપ જોઈને તેમના તપને વંદવા લાગ્યો.
કંસે મોં બગાડતા કહ્યું,
અલ્યા, તપની વાત કર્યા વગર પરિણામની વાત કરને. આવા તપ તો સરિતા કાંઠે ઘણા બગલા કર્યા કરે છે.
મહારાજ, એક સાંજે મારા કાને અવાજ પડ્યો. આ અવાજ મહાદેવના બાણમાંથી નીકળતો હોય તેવું મને બ્રહ્મ થયું. અવાજ કહેતો હતો,
હે તપસ્વી, તારા તપથી હું પ્રસન્ન થયો છું. મારી પાસે વરદાન માગ.
આચાર્યએ બાણ તરફ હાથ જોડતા કહ્યું,
હે કરુણાનિધિ, મારા ઉપર આપ પ્રસન્ન થયા હો તો એવા પુત્રનું મને વરદાન આપો કે જે પુત્ર mathura માં જન્મેલા કે mathura રાજ્યમાં નિવાસ કરનારા કોઈનાથી હારે નહીં કે હણાય પણ નહીં.
આમ કહીને ધેનુકે નવાઈ સાથે ઉમેર્યું,
મહારાજ, આપ માનો કે ના માનો, પણ મહાદેવના બાણમાંથી નીકળતો એક ગંભીર અવાજ પણ મેં કાનો કાન સાંભળ્યો.
હે મહાતપસ્વી, તારી ઈચ્છા પૂર્ણ હો.
કંસને તો નવાઈ પામવાની ક્યાં વાત, ઉલટાનો કંટાળો આવવા લાગ્યો.
પછી અલ્યા?
તિરસ્કાર ભર્યું હાસ્ય કરતા બબડ્યો.
તારી બુદ્ધિએ પેલા નપુંસક બ્રાહ્મણનું તપ જોઈને બેર મારી ગઈ હશે. પથ્થર તો કદી બોલતો હશે.
મહારાજ, મહાદેવના તપમાં બેઠેલા આ ગર્ગાચાર્યના દર્શન કરવા યવન રાજા પણ અવારનવાર આવતો હતો. તે દિવસે પણ યવનરાજનું મંદિર પાસે આવવું અને મહાદેવનું વરદાન આપવું. રાજા તો આવતામાં જ ગર્ગાચાર્યના ચરણોમાં ઢળી પડ્યો. પછી તો એ યવનરાજ મુનિને પણ પોતાના રથમાં બેસાડી પોતાને ત્યાં લઈ ગયો. હું પણ રથના ચીલે ચડ્યો અને નગરમાં જઈ પહોંચ્યો. મુનિની તપાસ આદરી દીધી. 4-6 દિવસ પછી ખબર પડી કે મુનિના કહેવાથી યવનરાજે મુનિને પોતાના ગોપુરોમાં નિવાસ આપ્યો હતો. મેં જોયું તો બધી ગોવાલણો મુનિ પર મુગ્ધ હતી. મુનિ પણ રંગીલો થઈને બધાની વચમાં પડતો હતો. પણ હે મહારાજ, એ બધી ગોવાલણોમાં ગોપાલી નામની એક ગોવાલણ અત્યંત સ્વરૂપવાન હતી. લોકો વાતો કરતા હતા કે ગોપાલી કોઈ સામાન્ય સ્ત્રી ન હતી, પણ શાપ પામેલી એક અપ્સરા હતી. આ અપ્સરાએ જોત જોતામાં મુનિનો પ્રેમ જીતી લીધો. હે મહારાજ, મુનિને અહીં દસેક માસ તો થયા પણ નહીં અને ગોપાલીને કાળા કાળા ભમર જેવા રંગનો એક દીકરો જન્મ્યો. દીકરો જન્મતા જ ગોપાલી શાપ મુક્ત થઈને લોપ થઈ ગઈ. યવનરાજને પોતાના ગુપ્તચરો દ્વારા આ વાતની ખબર પડી. તરત જ એ રથ લઈને ગોપુરમાં આવ્યો અને એની સાથે એની પટરાણી પણ આવી. રાજા રાણી બેઉ જણા મુનિના ચરણોમાં ઢળી પડ્યા. મુનિએ કહ્યું,
હે નૃપતિ, તે વખતે મેં તને કહ્યું હતું કે તારા ભાગ્યમાં પુત્ર નથી, પણ આજે હું તને મહાદેવના વરદાનથી પ્રાપ્ત થયેલો આ પુત્ર આપું છું. એનું નામ કાલયવન હશે અને એવો એ પરાક્રમી પાકશે કે મથુરાવાસીઓના શીશ ઉપર પગ મૂકીને ચાલશે.
કંસ ચીડાઈ ઉઠ્યો.
અલ્યા દાનવ, તું પણ મને તો બ્રાહ્મણો જોડેલી દેવોની અને ચમત્કારોની વાત જેવી વાત કરતો લાગે છે.
મહારાજ, આપના માન્યમાં ન આવતું હોય તો vasudev ના ભવન ઉપર સેવક મોકલીને તપાસ કરાવો. ગર્ગાચાર્ય ત્યાં આવ્યા છે કે નહીં?
પ્રલંબ સામે જોઈને કહ્યું,
હું પણ એમના પગલા દાબતો જ મથુરામાં પ્રવેશ્યું છું. મુનિ મળ્યા vasudev ના ઘર તરફ અને હું સીધો અહીં આપની પાસે આવ્યો છું મહારાજ.
કંસને અહીં નારદની વાત યાદ આવી ગઈ. થવા લાગ્યું કે પછી નારદના કહેવા પ્રમાણે દેવોએ આ રીતે મારી સામે જન્મ લેવો નથી માંડ્યો ને? પ્રલંબે ધેનુક માટે સાક્ષી પૂરી.
મહારાજ, ધેનુકને અને ધર્મને પહેલેથી જ 12મો ચંદ્રમા છે. એ આ બ્રાહ્મણના ખોટા વખાણ કરે જ નહીં. એ વખતે સભામાંથી બળ્યા જળ્યા નીકળેલા ગર્ગે તપ કરીને પોતાનું વેર મથુરા ઉપર વાળ્યું જ હશે.
દરમિયાન કંસ ઉગ્ર થઈ જતો હતો. સ્વગતની જેમ બરાડ્યો,
મથુરા ઉપર નહીં, મહાસમર્થ કંસના ઉપર આ બ્રાહ્મણે વેર વાળ્યું છે. પ્રલંબ, યવનરાજ હવે મારા હાથમાં કેદ થયેલો સમજી લે તું.
એક તરફ હું તેને યજ્ઞના બલિ તરીકે ગિરિવ્રજના કારાગારમાં મોકલી આપીશ અને બીજી તરફ મથુરાના માથા ઉપર પગ મૂકનાર ગર્ગના આ પુત્રને હું મથુરામાં લઈ આવીશ. ગર્ગના દેખતા જ હું મારા જમણા પગની એડી નીચે તેને કચડી નાખીશ, પુષ્પની જેમ.
દાંત કટકટાવતો કંસ આસન ઉપરથી ઊભો થયો. સેનાપતિ માટે સેવક મોકલતા પ્રલંબને કહ્યું,
હે અમાત્ય, કૃતવર્મા આવે એટલે મારા તરફથી એને આજ્ઞા આપ કે યવનરાજ પર ચડી જવા સેના સત્વરે તૈયાર કરે.
મોં ફેરવતા ઉમેર્યું,
પરોઢ થતા જ કૂચનો પ્રારંભ કરવાનો છે.
કંસ પોતાનો ક્રોધ દબાવતો અંતઃપુરમાં જઈ બેઠો. ખાસ તો પોતાની રાણીઓ અસ્થિ અને પ્રાપ્તિના કાને આ વાત નાખવી જરૂરી હતી. તે વખતે યવનરાજ ઉપર ચડાઈ કરવા ઉગ્રસેને ના પાડેલી એ વાત જાણ્યા પછી આ બે બહેનોએ કંસ આગળ આનંદ દેખાડતા કહ્યું હતું,
સ્વામી, યવનરાજ સાથે યુદ્ધ કરવાનું બંધ પડ્યું એ સારું જ થયું. યવનરાજ તો પિતાજીનો સૂય જ છે. એને પકડીને તમે પિતાજીને સોંપ્યો હોત તો પણ પિતાજી એને છોડી મૂકત અને તમે લીધેલા પરિશ્રમ તથા બંને પક્ષે થયેલી જાનહાનિ નકામી જાત.
પણ આ વખતે કંસ પાસે યવનરાજ ઉપર ચડાઈ કરવાનું સબળ કારણ હતું. રાણીઓ આગળ વાતચીતની શરૂઆત પણ સીધે સીધી જ કરી દીધી.
હે સહસ્તનીઓ, યવનરાજ ઉપર ચડાઈ કર્યા વગર હવે નહીં ચાલે.
અને પછી ગર્ગમુનિની અતથી ઇતિ વાત કરીને અંતમાં ઉમેર્યું,
હે સુંદરીઓ, તમારા પિતા યવનરાજને ભલે છોડી મૂકે, બાકી મારા તરફથી તો આ એક બલિ એમને આપું જ છું.
અસ્થિએ પોતાના કમળદળ સરખા હાથ વડે કંસનો બાહુ પસવાડતા કહ્યું,
સ્વામી, બ્રાહ્મણના બાળકને તમારે શું કામ હણવો છે? આ બિચારા બ્રાહ્મણે પણ કંઈ મહાદેવજી પાસે એવું તો નથી માંગ્યું ને કે કોઈ પણ મથુરાવાસીનો મારો પુત્ર સંહાર કરે. એમણે તો માત્ર એટલું જ માંગ્યું છે કે તમારા કોઈથી એ જીતાય નહીં ને હણાય નહીં.
પ્રાપ્તિએ પણ ટાપસી પૂરી.
હા નાથ, ગર્ગાચાર્યનો આશય તો માત્ર એટલું જ લાગે છે કે ભરી સભામાં પોતાના પૌરુષનું અપમાન કરનાર આ મથુરાવાસીઓથી પોતાનો પુત્ર અજેય રહે અને એમની સામે પોતાનું પૌરુષ પ્રત્યક્ષ બની રહે.
ક્ષણિક થંભીને ઉમેર્યું,
તમારે તો ઉલટાના આ ગર્ગાચાર્યના બ્રાહ્મણત્વની કદર કરવી ઘટે છે. એ બ્રાહ્મણે પોતાના પુત્ર દ્વારા પોતાના યજમાનોનું મૃત્યુ થાય તેવું કશું માગવાને બદલે એટલું જ માત્ર ઈચ્છ્યું છે કે પોતાનાથી ઉત્પન્ન થયેલા પુત્રને પરાસ્ત કરવો એ પોતાની ઠેકડી ઉડાડનાર મથુરાવાસીઓની શક્તિ બહારની વસ્તુ છે.
પ્રેમાળે એવો હાસ્ય કરતા ઉમેર્યું,
એટલે જ મથુરાવાસીઓ કરતા પોતાનું પૌરુષ સમાર્થમાં સવાયું છે.
એ જ મોટો વાંધો છે સુહાસિનીઓ. ઇન્દ્ર જેવાને પરાસ્ત કરનાર કંસ આગળ વળી કેવું સવાયું સામર્થ્ય! હે સુહાસિનીઓ, પોતાનું પૌરુષ સાબિત કરનાર યાદવોના આ આચાર્ય આગળ મારે આ જ વસ્તુ પ્રતિપાદન કરવી છે કે કંસની આગળ મહાદેવના વરદાનો પણ ઝખ મારે છે.
એકાએક તે તમતમી ઉઠ્યો.
હે પ્રિયાઓ, કૃપા કરીને આ વખતે મારી આડે ન આવશો. હું આ ગર્ગના બાળકને મારી આ એડી નીચે જ કચડી નાખીશ.
અને જાણે ગર્ગ ઉપરના ખુન્નસને એ દાંતની વચ્ચે ભચડી રહ્યો હતો.
પ્રભુ,
નાનીએ હિંમત કરતા કહ્યું,
લોકો ઉલટી તમારી નિંદા કરશે. એમને થશે કે કંસરાય જેવો દેવોને હંફાવનાર મહાસમર્થ બ્રાહ્મણના એક બાળકથી ડરી ગયો.
કંસને પ્રાપ્તિની આ વાત વિચારવા જેવી લાગી. હસવાનો પ્રયત્ન કરતા તેણે કહ્યું,
હે માનુનીઓ, હકીકતમાં તો અહીં બાળકનો પ્રશ્ન જ નથી. પ્રશ્ન છે આ બ્રાહ્મણના સામર્થ્યનો અને મહાદેવના વરદાનનો. મારે આ બ્રાહ્મણના તપને અને મહાદેવના વરદાનને નિષ્ફળ બનાવવું છે.
મોટીએ મીઠું મીઠું હસીને કહ્યું,
હે મહાસમર્થ, તમારી વાત બિલકુલ વ્યાજબી છે, પણ હમણાં ઉતાવળ શી છે? થવા દો ને આ બ્રાહ્મણના પુત્રએ મોટો. ભલું હશે તો એ જ પોતે અગ્નિમાં પડવા પતંગિયું થઈને mathura ઉપર આવી ચડશે.
નાનીએ તરત ઉમેર્યું,
હા સ્વામી, તમે તો ઘણીવાર કહો છો, તમારી સામે બરાબરનો પ્રતિસ્પર્ધી હોય તો યુદ્ધમાં તમને કેફ ચડે છે. અમને પણ તમારા આ સ્વરૂપના દર્શન કરવાનો લાવો મળશે.
કંસ પોતાની આ લોભામણી રાણીઓ ઉપર ખુશખુશાલ બની ગયો. ડાબે જમણે બેઠેલી અને હંસના સરખી લાંબી લાંબી ગ્રીવાવાળી બેઉના ખભે હાથ નાખતા તે કહેવા લાગ્યો,
કામિનીઓ, તમારી ઈચ્છા છે તો ભલે આ બ્રાહ્મણનો પુત્ર મોટો થતો. રાતો માતો થયા પછી હું મહાદેવના આ વરદાનનો ભોગ મહાદેવને જ ચડાવીશ કે મહાદેવનો કેફ પણ ઉતરી જશે.
અને એકી સાથે બેઉ રાણીઓને છાતીએ ભીડતા દ્વાર સામે જોઈને હાક મારી.
કંચુકી, મદિરા લાવ.